નમસ્કાર મિત્રો, ગુજરાતી થાળીમાં જો કાકડી, ટમેટા અને ડુંગળી ના હોય તો સ્વાદ નથી આવતો. ત્યારે એક મોટા સમાચાર આવી રહ્યા છે જે જાણીને મોઢાનો સ્વાદ ચાલ્યો જશે. લાલ ચટાકેદાર ટમેટા હવે મોઢું લાલ કરી રહ્યા છે. દિવસે ને દિવસે ટમેટાના ભાવ વધી રહ્યા છે. શું છે ભાવ અને શા માટે વધી રહ્યા છે ભાવ, જોઈ લો ગુજરાત. ઉત્પાદનની દ્રષ્ટિએ ટમેટા ગુજરાતમાં છઠ્ઠા નંબરે છે. ગયા વર્ષે પણ ટમેટાનો ભાવ આસમાને હતો, જેના હિસાબે રસોઈની રાણીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. હાલ ટમેટા દિલ્હીમાં 140 રૂપિયા કિલો, કોલકાતામાં 160 રૂપિયા કિલોમાં વેચાઈ રહ્યા છે અને જાણકારોનું કહેવું છે કે હજુ પણ ટમેટાના ભાવમાં સતત વધારો થતો જશે. જુલાઈ 15થી લઈ અને ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં ટમેટાનો ભાવ 200 રૂપિયા ઉપર જવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. કારણ તરફ નજર કરીએ તો બિહાર, દિલ્હી, હરિયાણામાં સતત પડતો વરસાદ તેમજ પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. જો હજુ પણ ભારે વરસાદ સતત પડતો રહેશે તો ટમેટા 200 રૂપિયા ઉપર જશે અને ઉત્પાદન ઓછું થશે. ભારતીય કૃષિ મંત્રાલયનું કહેવું છે કે થોડા દિવસોમાં સ્થિતિ સામાન્ય થઈ જશે, ચિંતા કરવાની જરૂર નથી, ટમેટા ફરી સામાન્ય ભાવે મળવા લાગશે. જે કંઈ પણ હોય, પરંતુ હાલ ટમેટા લોકોના મોઢા લાલ કરી રહ્યા છે.